Hi everyone, welcome back to my channel. swagat che tamaru mari channel ma. So સાંજના 6 વાગી ગયા છે, ડિનરનો ટાઈમ થઈ ગયો છે. તો મેં ફટાફટ કિચનમાં જઈને ફ્રીજ ખોલ્યું. ફ્રીજમાં હતા તુરિયા, ગલકા એન્ડ દૂધી. આમાંથી કોઈ શાક કોઈને ભાવતું નથી. સો મેં દૂધી લીધી, તો વિચાર કરું છું દૂધીનું શું બનાવવું. સો ફાઇનલી બહુ વિચાર કર્યા પછી ડિસાઇડ કર્યું કે આજે બનાવીશું દૂધીના મીઠિયા. તો સૌથી પહેલાં આપણે લઈશું એક નાનો વાટક્યો દહીં એન્ડ આપણે દહીંની અંદર એડ કરીશું એક અડધી ચમચી જેટલા અજમા. અજમાને આપણે હાથેથી આવી રીતે પીસી લઈશું અને એડ કરી દઈશું દહીંની અંદર. સો અજમા એડ કર્યા પછી આપણે એડ કરીશું એક મોટી ચમચી જેટલું તેલ, એટલે કે એક પાવડા જેટલું તેલ. આને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ એક અલગ રેસીપી છે, મેં મારા મમ્મીથી શીખી છે. આનાથી આપણા જે મુઠિયા છે એકદમ સોફ્ટ અને સ્પોન્જી બને છે. જો આપણું મિક્સર મસ્ત રીતે મિક્સ થઈ ગયું છે. સો હવે એની આપણે એડ કરીશું વરિયાળી એક ચમચી જેટલી એન્ડ એક ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું એન્ડ એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું એન્ડ એક ચમચી જેટલું મીઠું પણ એડ કરી દઈશું એન્ડ આપણે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે ખાંડ પણ ઉમેરીશું અને 1 પિંચ જેટલી આપણે બેકિંગ સોડા પણ ઉમેરીશું એન્ડ આપણે એની ઉપર લીંબુનો રસ પણ એડ કરી દઈશું. જો તમારું દહીં ખાટું હોય તો લીંબુ ના નાખો તો ચાલશે. એન્ડ આપણે એક મોટી ચમચી લાલ મરચું પાવડર પણ એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે આ મિક્સરને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. સો આપણું આ મિક્સર રેડી થઈ ગયું છે. હવે એમની અંદર આપણે એડ કરીશું દૂધી. દૂધી મેં 200 ગ્રામ જેટલી લીધી છે. એનું પાણી મેં અલગથી કાઢ્યું નથી, એમને જ એડ કરી દઉં છું. ત્યાર પછી એની અંદર આપણે એડ કરીશું સમારેલા લીલા ધાણા એન્ડ ત્યાર પછી આપણે એમાં એડ કરીશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ. મેં ત્રણેય વસ્તુ સાથે જ ક્રશ કરી લીધી હતી, તો હવે આપણે એમને એડ કરી દઈશું. એ એડ કર્યા બાદ આપણે એમાં ઉમેરીશું અડધી વાટકી જેટલા સફેદ તલ એડ કરી દઈશું એન્ડ તલ એડ કર્યા બાદ આપણે એમાં ઉમેરીશું લોટ, જે ભાખરીનો જાડો અને કરકરો લોટ આવે છે એ ઉમેરીશું. આપણે દૂધીથી થોડો ઓછો લોટ લેવાનો છે, મેં મોટા વાટકા જેટલો લોટ લીધો છે એન્ડ 4 ચમચી ચણાનો લોટ એન્ડ ત્યાર પછી નાનો વાટકો આપણે બાજરાનો લોટ પણ એડ કરી દઈશું. તમે જુવારનો પણ એડ કરી શકો છો, બટ મારી પાસે નહોતો એટલે મેં ના એડ કર્યો. હવે આપણે આ લોટને સરસ મજાનો આપણે બાંધી લઈશું. આપણે પાણી જરા પણ નથી ઉમેરવાનું, કારણ કે દૂધી છે, દહીં છે, એટલે દૂધી એમનું પાણી છોડશે એટલા માટે. સો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, એકદમ સોફ્ટ અને સરસ મજાનો બંધાઈ ગયો છે. ત્યાર પછી આપણે એક સ્ટીમર લઈ લઈશું. સ્ટીમરની અંદર આપણે 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરીને 5 મિનિટ માટે ગરમ થવા મૂકી દઈશું. જ્યાં સુધી પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે મુઠિયાના રોલ વાળી લઈશું. આ જાળીવાળી ડીશમાં આપણે ઓઇલ સ્પ્રેડ કરી લઈશું અને થોડું ઓઇલ આપણા હાથમાં પણ લગાવી દઈશું. લોટ એકદમ સોફ્ટ છે, હાથમાં ના ચીપકે એટલા માટે. ત્યાર પછી આવી રીતે નાના નાના રોલ આપણે બનાવી લઈશું. તમે જે સાઇઝના બનાવવા માગો છો તે રીતે તમે બનાવી શકો છો. એકદમ સોફ્ટ છે.
તો એકદમ ધીરે ધીરે આપણે આ રોલ બનાવીશું મુઠિયાના. હું થોડા મોટા સાઇઝમાં બનાવું છું, કારણ કે મારે એકદમ મોટા રાઉન્ડ શેપમાં કરવા છે એટલા માટે. સો આવી રીતે મેં બધા જ રોલ બનાવી લીધા છે એન્ડ મેં આમાં થોડી જગ્યા રાખીને મૂક્યા છે આપણા આ રોલ, કારણ કે આપણે આમાં બેકિંગ સોડા યુઝ કર્યા છે એન્ડ દહીં પણ યુઝ કર્યું છે, તો સ્ટીમ થશે એટલે તે ફૂલશે, ચીપકે નહીં એ માટે. તો હવે આપણું સ્ટીમર ગરમ થઈ ગયું છે, તો એમની અંદર આપણે આ પ્લેટ છે એ મૂકી દઈશું. મુઠિયાને આપણે અરાઉન્ડ 10થી 12 મિનિટ સુધી આપણે સ્ટીમ કરવાની રહેશે. એન્ડ હવે 10 મિનિટ્સ થઈ ગઈ છે, તો હું ચેક કરી લઉં છું આપણા મુઠિયા સ્ટીમ થઈ ગયા કે નહીં. એન્ડ હવે નાઈફના હેલ્પથી ચેક કરી લઈશું. સો મારી નાઈફ એકદમ ક્લીન બારી આવે છે, ચીપકતી નથી, તો સ્ટીમ થઈ ગયા છે. હવે વન બાય વન આપણે એક અલગ પ્લેટમાં લઈ લઈશું એમને. એન્ડ એમને આપણે 6 ટુ 7 મિનિટ એમને રેસ્ટ કરવા દઈશું, ઠરવા દઈશું. જો ગરમ ગરમ કટ કરશું તો એ કટ નહીં થાય, તો એને આપણે હવે ઠરવા દઈએ, 7 મિનિટ સુધી મૂકી દઈએ. તો આપણી 7 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણા બધા જ મુઠિયાને આપણે કટ કરી લઈશું આવી રીતે. હું રાઉન્ડ શેપમાં કટ કરું છું, એકદમ સરસ રીતે કટ થઈ રહ્યા છે. એન્ડ હવે હું આમાંથી તમને એક પીસ લઈને બતાવીશ. એન્ડ મારા જે મુઠિયા છે તે એકદમ સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે, કારણ કે એમાં આપણે દૂધી અને દહીં અને આ બધી વસ્તુ એડ કરી છે એટલા માટે મોઢામાં ચીપકતા નથી, એકદમ ખાતા પીગળી જ જાય છે. તો મારા બધા જ મુઠિયા કટ કરીને મેં રેડી કરી લીધા છે. હવે એને આપણે ફ્રાય કરી લઈશું. તો સૌથી પહેલાં મેં ગરમ તેલમાં રાઈ એડ કરી દીધી છે. એન્ડ હવે આપણે એમાં ઉમેરીશું આખું જીરું. જીરું ઉમેર્યા બાદ આપણે તેમાં ઉમેરવાનો છે મીઠો લીમડો. મીઠો લીમડો સતળાઈ જાય એટલે એમના આપણે એડ કરીશું સફેદ તલ. સફેદ તલની ક્વોન્ટિટી મેં ઝાઝી રાખી છે, એનો વઘાર મને બહુ જ ગમે છે એટલા માટે. સો હવે એમને મિક્સ કર્યા બાદ આપણે એડ કરીશું આપણા કટ કરેલા લીલા મરચાં. લીલા મરચાં આપણે એમને સાતળવા દઈશું જ્યાં સુધી સતળાય છે. પછી એમાં આપણે એડ કરીશું એક અડધો કપ જેટલું પાણી. પાણી સ્ટાર્ટિંગમાં થોડું જ એડ કરવાનું છે. એમને થોડી વાર પછી આપણે બધું જ પાણી એડ કરી દઈશું. અરાઉન્ડ મેં અડધો કપ જેટલું અંદર પાણી એડ કર્યું છે. હવે આપણા મિક્સરને છે લો ફ્લેમ પર ઘટ થવા દઈશું અને એમને હલાવતા રહીશું આવી રીતે. એન્ડ આમાં બધા ખાંડનું પણ પાણી એડ કરે છે, હું એમને નોર્મલ વોટર એડ કરું છું. તો હવે આપણું મિક્સર એકદમ ઘટ થઈ ગયું છે, તો આપણે એમાં આપણા જે મુઠિયાના પીસ છે એડ કરી દઈશું. ધીમે ધીમે આપણે બધા જ જે મુઠિયા છે એ એડ કરવાના રહેશે. સો બધા જ મુઠિયા મેં અંદર એડ કરી દીધા છે. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બહુ સરસ વઘારની સ્મેલ આવતી હતી, મને તો ખાવાની ઈચ્છા જ થઈ ગઈ છે. તો આપણા જે મુઠિયા છે બનીને રેડી થઈ ગયા છે. તો ચાલો બધા મુઠિયા ખાવા. એન્ડ હા, મારી આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. આવી રીતે બનાવશો તો તમારા મુઠિયા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી બનશે. એન્ડ હા, તમારા ઘરે તમે કેવી રીતે મુઠિયા બનાવો છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હું આ રીતે બનાવું છું એન્ડ મને આ રેસીપી મારા મમ્મીએ શીખવાડી છે. સો મુઠિયા બની ગયા છે તો મારાથી રહેવાતું જ નથી, હું જમી લઉં છું. જ્યાં સુધીમાં હું જમી લઉં ત્યાં સુધીમાં મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટેક કેર.